રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? ને હું બસ જો અટામે હે ને ખાતર વાવતો હતો બીજી ફેરે. એમાં કામ છે કે કાલે જે ખાતર વાવ્યું જો હજુ જોઈએ એવું પડ્યું નહોતું વધારે, એ અટામે જો પછી પાછું એક ફેરે વાવી દીધું આગળ. ને બસ જો આગળ સહેલી ઉથલ વરે ને આગળ ફ્રી થઈને બેઠો. સવારમાં કાં વહેલું ચાલુ કરી દીધું તો હું કાંઈક વહેલું બધે અકાઈ જાય ને પછી વહેલું ફ્રી થઈ જાય, પછી બીજું કંઈ કામ હોય કામ થાય. અટામે જો મારા બાપુ વાંજી તમને જે ખાડા જેવું દેખાતો હોય, જો હજી ખાડો હોય ને ના લાઈન તૂટે ગઈ તે લાઈન હમી કરે છે. આગળ જો બસ જો ના જાઉં, આ ખાતર હે ને ખાતર ખાલી કરી લેવું, જો આટલું ખાતર હોય તો તે બસ જો આગળ ખાલી કરે ને પછી ના જતા એટલે લાઈન ફિટ કરવા લાગા. કાં આગળ પહેલા લાઈન ફિટ કરાવે પછી ખાતર ખાલી કરે, પહેલા આટો મારે ને પછી ખાતર ખાલી કરી લે ખેતર. ચાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આમાં વસ્તુ કામ છે ખબર છે, જ્યાં લાઈન જતી હતી ને અમારે અંડરગ્રાઉન્ડ જે એક આંથી તૂટી, આઈને હેરિંગ હેરિંગ આંખોથી તૂટી ગઈ. જે આગળ જોઈએ ખોદન કે કઈ આગળ તૂટેલ છે કે નહીં, નકર ત્યાં ઓલો પાઇપ આપો તો બાબુ, ઓલો જે લેવાય આપણે ફિટ કરવાનો સાપડો આપો તઈ. નકર જો સાપડો લેવો તો ફિટ કરવા કે ભાઈ એક જ જગ્યાએ તૂટી તો આ સાપડો ફિટ કરી દે તો કાં નો પાણી નીકળે કે નો કાંઈ. તો આગળ એ જ્યારે ખોદીને જોયું ને તો તૂટેલ વધારે છે. તો એવું આમાં કરવાનું કામ છે કે આથી આખું આ તોડે એ જ્યાં સુધી તૂટેલ છે ત્યાં સુધી નવો કટકો નાખી દે હું એક નવું, એટલે કે આખું નવું થઈ જાય ને કંઈ પછી આગળ ભવિષ્યમાં ટેન્શન ન રહે.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે ઠંડો ઠંડો પવન હે, વાગ્યા 10 જેવું લગભગ થયું ને અમારે ખાતર તો વવાઈ ગયું, પણ હે ને થોડુંક ઓયણી પડ્યું ને તો યોગેશ કે આ થોડું કાઢે લઈએ. કાલે વવાઈ ગયું પણ પાછું વાયું, કારણ કે હે ને ઓછું પડ્યું હતું તે પછી પાછું વાયું, વવાઈ ગયું. આખરીને બાસકા ને પાલ ને હકેલવા. ને આ છે ને વિડીયોની શરૂઆત ન કીધી સવારમાં, કારણ કે સવારથી યોગેશ ખાતર વાવવા વ્યા ગયા હતા અને બધા આડાવડા કામમાં હતા. મારા મામુ એવા જો મારી લાઈન તૂટે ગઈ, યોગેશે કામ ટ્રેક્ટર રાખ્યું હોય કે
એ તો દેખાડે એવું કઈ રીતના
હા હા, તે તાર એ તૂટે ગયું હતી, ઈ હમું કરતા હતા. હજે થઈ ને કાલે કે કદાચ થઈ જાય. હાલો એવું હેલ્પ કરા થોડી વેલેર પરવા છે.
પાછું હે ને આજ દરેરે યોગેશને જવાનું થાય, કીક જારી ફિટ કરવી કામ. અને ઘણા એના કોમેન્ટ હોય કે તમારા મામો કામ કામ કરે. મારા મામો કંઈ કામ નથી કરતા. અમારે દરેક પ્લોટ હે ને ના ખોલ્યું હે, નાની નાની ઓરડિયું ના દુકાનો હે ને હે ના કેટલાય માણસો હે ને ના ભાડે રીએ ઓરડીમાં, તો ના પાણીના ટાંકા ભરાવવા હોય, ભરવા હોય, પછી સાફ સફાઈ વાળો આવે તો ના સાફ સફાઈ માથે ઊભીને કરાવવી હોય, તો ઈવા હાટું મારા મામો હવેરીથી જાય. એ કંઈ કામ નથી કરતા. કોકને થાય કે નોકરી બોકરી કરે ન યોગે. અમારી કોમેન્ટ આવે ને એટલી હું જવાબ દેતા. એક બે આવ્યા હમણાં ને હમણાં.
ને આખું કોમેન્ટ આવું બતાવો.
કામ આ તો એ તો ઘણા વિડીયામાં આવ્યા હજ, કેટલાય વિડીયામાં આવ્યા. ને મારા નણંદના એવું કે નણંદને બતાવો, નણંદના વિડીયો સ્પેશિયલ વિવાહનો વિડીયો થોડોક અમે મૂકી દીધો ને આ તો હે નહીં તો હું એને બતાવવા એમ મારાથી બખલ લેતા ન જવાય કઈ કઈ યોગે બતાવવા. તો બસ એવું હે ને અમારા ચેનલને.
એ તો થોડાક ટાઈમમાં લગ્નના વિડીયો આવી એ પણ.
હા, હજે હે ને આવીને જ પેન ડ્રાઈવ હજે વાર લાગશે કદાચ બે એક મહિના, હજે દોઢ મહિનો તો પાક્કું. શુભમ સ્ટુડિયો અડવાણા હે ને એ ઉતા ઈ કહેતા ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દીજો ને અમે ફટાફટ આવે કારણ કે યોગેશ વાત જુએ. અટાણે વાગ્યા 100 ને હું ને યોગેશભાઈ જઈએ જામનગર. હા, યોગેશ કે હાલ હું તું આજ ફેરવા લઈ જા, આગળ આવે ને તો કે અમારે હમણાં કીધું કે અમે કઈ હે ને ગાને લગ્નમાં ઉતા, મેં નાણાં ઉતા તો એને લેતી દેતી ને વાહે ઉતા. અહીં સ્પેશિયલ ગાને ત્યાં સ્પેશિયલ જઈએ ન યોગેશ?
હમ
એમ કા કે યોગેશ કે કઈ ફેરવા લઈ જા જઈએ.
હમણાં કીધું ને ઘેરના ઘેર જ છે.
હા, પાણીપુરી ખાવા જાવી ગોલા તે જઈએ ને મેં હે ને રણજીત સાગર ને જ જોયો જામનગરનો, તો એવા હાટું જઈએ ને. હાલો હું દેખાડી તમને, નાય વ્લોગિંગ કરી. યોગેશ બુલેટ જરાક રૂમે નાખે તો જઈએ, કારણ કે બુલેટ એટલી ભરી ધૂળ ધૂળ કી ભરાઈ રહેતી હોય, રૂગડામાં જોઈજો ન અડે છે. ને આ બાજુ હે ને કેરીનો ધ્રાબો નાખ્યો,
દેહી ભાષામાં કીધું.
દેહી ભાષામાં કહીએ તો, નકર પાકવા મૂક્યું. હજે એને એટલું જ ઉતાર્યું, એટલું તો માંડ હે તોય ઉતારવાની હોય હજે આંબામાંથી, કાલે ઉતારી. હાલો બુલેટ રૂમાઈ ગઈ તો અમે જઈએ. ખાતરું ના ડેલો તો ગમે એટલે હોમો કરીએ પાછો ભરસક થઈ જ જાય. આ બાજુ ડુંગળી. હાલો જેવીએ જામનગર, લગભગ તળાવની પાયરીને જઈએ તો ના એ તમે કેટલી ટાઈમ વ્લોગિંગ નાનું તા કીધું. જો અમે અટાણે પાર્કમાં પૂગે ગયા, ટિકિટ લેવા જાય હવે.
તળાવની પાર જેવું હે ન યોગેશ?
હમ.
આ થોડોક માણસો ને જ ને કોઈ કદાચ મંગળવાર હે તેને, એટલે ફેમિલી હે બધી.
એ બીજું
હે ને પાણી આમાં ફૂકાતું છે, ઉનાળો આવે
બેઠા.
અટાણે પાણી ને નહીં હે પાણી.
એટલું જોઈએ તમે.
હમ. આ અટાણે હે ને બીજું ગાર્ડન હે બાજુમાં. ઓલા ગાર્ડનમાં તો બહુ પબ્લિક હતી ને કંઈ ખાસ એવું ન મજા આવે. તો પછી જો આ બીજું ગાર્ડન પાસે જ છે, અમે ના આવ્યા. હવે ફોટો પાડવા પણ અમારે કોઈ ફોટોગ્રાફર ના ન આમાં અમે મજા લઈએ ને કૂતરાય મજા લઈએ.
હમ.
જોવે હગ
માણા કરતા પૈસા વધારે.
કૂતરા વધારે છે આ ગાર્ડનમાં. પણ ફોટાનું લોકેશન જોવે ને અમે આવ્યા અહીં. અમે સ્પેશિયલ આના માટે જ આવ્યા હતી. અમારે તો ઇન્ટરનેટ કે શોપિંગ કરવાની છે કે કંઈ બીજું.
હમ. વૈદ્યભાઈ કે જસુ ફોટો મળ્યો તો ઈ જણા પાડેલ છે.
ઓહો.
જાજે વળે.
પણ આ ને ફોટા બહુ મસ્ત આવે, કોકને કહે તો ફોટો પાડી લે. એટલે સુભા રહી જાવ ફોટો પાડ. અમે સિપલ સણા ખાઈ લીધા, ફરે લીધું સણા મસાલા જે કંઈક અમારી ભાષામાં સિપલ ચણા, સણા મસાલા ખાઈ લીધું ને હવે અમે સ્વામિનારાયણ મંદિરે જઈએ.
હમ.
આ બરોબર મજા ન આવી મને તો યોગેશ તેન ભાગે. અમે સ્વામિનારાયણ મંદિરે આવ્યા, બહુ મસ્ત જગ્યા છે. હું કેટલા 2 વર્ષ થઈ ગયા હું આવીને. યોગેશ ખબર ને તમે પેલા વેલા આ મને લેવાના ફરવા. બહુ મસ્ત જગ્યા, એકદમ સુકૂન વાળી ગયા ને. હવે ઠંડો ઠંડો પવન આવે, અટાણે ગરમી નથી થતી ને અટાણે પબ્લિક સારી એવી છે. પેલાની ટાઈપની કોતરણી હોય ને એ ટાઈપનું હે ને. જો બાજુમાંથી પ્લેન જાય. આ હે ને ફોટા પાડવાની મનાઈ હે તો અમે બેઠા, ફોટા ને પડતા સાના મુના બેઠા.
સાના મના ભાઈ, વાતાવરણ સારું હતું.
હા, ઠંડુ વાતાવરણ હે તો બેઠા મસ્ત મજાના. જોય મંદિર ને સામે બાજુ અમે હે ને તળાવને પારી નહોતા આવ્યા, પણ અમે નેચરલ પાણીપુરી ખાવા. યોગેશને ખાવી હતી, મેં તો બે જ પૂરીઓ ખાધી ખાલી ન યોગેશ બે પ્લેટ ખાધી, મારે તો પેટ ભરાઈ ગયું. ફ્રૂટ સલાડ ને ચણા મસાલા ને ખાધું.